હે? આવા સંતો આપણે ત્યાં પડ્યા છે મિત્રો. એક મૂળદાસ નામનો મહારાજ, હે, આ હસીદ મહારાજના કુટુંબનો લુહાર, કુવાડા અને સીડીયું ઘડતા હોય, તલવારું ઘડતા હોય, અને બાપા એ સુરતા રૂપી એરણ માથે શબ્દ રૂપી ઘા થયા હોય, હે, અને પછી એ જે એમણે હથિયાર બનાવ્યા મૂળદાસ મહારાજે બાપા, એ આમોદરાના, એ ઉનાના, એ અમારા મૂળદાસ મહારાજ બાપા ખૂબ રખડ્યા, સાચા સંતોની શોધમાં ખૂબ રખડ્યા, ખૂબ રખડ્યા. હિમાલયની કંદરા બધી ફેંદી નાખી, કોઈ સાચા સંતનો ભેટો ન થયો. ફરતા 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 એને વેલીબાઈ વળી પાછા ગોંડલી નદીને કાંઠે આવ્યા અને એ ગોંડલી ગોંડલમાં ગોંડલી નદીના કાંઠે એક જીવણસિંહ રાઠોડ નામના સંત, અને એને આપણે પછી લોહ લંગડી બાપુ તરીકે ઓળખ્યા હોય. હે, 3.5 મણની તો કેડે હાકળ રાખતા હતા. કા હઠયોગ સાધુ આપણા જે યોગ છે ને, ઘણા હઠયોગી હોય, એવા 3.5 મણની એ હાકળ લોહ લંગડી જીવણસિંહ રાઠોડ રાજસ્થાનના, અને એને લોહ લંગડી બાપુથી ઓળખે, એનો ભેટો થયો અને બાપા મૂલદાસને સીધાવ્યા હો. એ મૂલદાસે પછી બાપા અમરેલીના પાદરમાં ઠેબી નદીની કાંઠે ઝોપડી બાંધી હો. આમાં એક દી એમ કહેવાય, મૂલદાસ મહારાજ આરતી ટાણે આમ બહાર ના નીકળ્યા છે અને એ વખતે એક અમરેલીમાંથી રત્ના નામની એક બ્રાહ્મણની દીકરી દોડીને કૂવો પડવા આવી આશ્રમમાં, મૂલદાસ મહારાજના આશ્રમમાં કૂવે પડવા આવે. હે, રત્ના નામની એક હોળજ વરની બ્રાહ્મણની દીકરી કૂવો પૂરવા માટે આવી કે અંધારાનો લાભ લઈ અને આ બાપુના આશ્રમમાં કૂવો છે ને કોઈને ખબર ન પડે એમ પડી જવું. અને બાપા બરોબર મૂલદાસ મહારાજ આમ આરતી ઉતારે અને આમ નજર ગઈ અને મૂલદાસ મહારાજે આરતીનો કર્યો ઘા અને દોડી એ રત્ના નામની દીકરી હોળ વરની એનું કાનું પકડી લીધું. બાપુ, શું છે બેટા? તો બાપુ કાંઈ કહેવાય એવું નથી, જો કહું તોય મરી ગઈ છું હું, અને ન કહું ને તોય મરી ગઈ છું. કેમ કે મારા આજે ઉદરમાં ધન જોબન ને ઠાકરી ઈ ઉપર કરે અવિવેક, એ ચારે ભેગા થઈએ અનરથ કરે અનેક. આવા અમારા રજપૂત જેવા માણા હોય માથા ભારે, એમાં ધન આવે, પાછી જુવાની આવે, પાછી હાજ્યા ભેગા થાય, ઠકરાય આવે, અને એમાં જો અવિવેક ભળી જાય પછી એ અનરથ અનેક કરવા માંડે. બાપા રત્ના કે બાપુ મારે કોઈનું નામ દેવાય એવું નથી, કે માથા ભરે માણાનું હાલ રહી ગયું છે, કલંક રહી ગયું છે બળજબરીથી. હવે કૂવો પૂરવા સિવાય મારી પાસે બીજો રસ્તો નથી હો. અને તે કહેવાય છે મૂલદાસ મહારાજે બાવડું પકડી લીધું હોય, બેટા કુએ ન પડાય, આશ્રમમાં લહેર કરે, હે એ થાય અહીં સેવા કર, પ્રભુ ભજન કર, અને તને કોઈ પૂછે ને કે આ પાપ કોનું છે કે છે મૂળદાસ મહારાજનું. હા હા હા, કોકનું હાલ માથે લઈ લઈને દીકરીને જીવાડવા, એને આપણે એના ગુણ ગાવી છે. પ્રદીપભાઈ આજે એના ગુણ ગાવી છે. એ રત્નાનું હાલ માથે લઈ લીધું. અમરેલી, આખી અમરેલીને પરગણું ભેગું થયું કે બાવો પાખંડી, અને કાઢો, અને કે પાદરો નો કઢાય, અને આનો વરઘોડો કાઢો કે ગધાડા આવડા ગધાડા માથે મૂળદાસનો બાપા અમરેલીની બજારમાં વરઘોડો નીકળ્યો હોય. એટલે મેં વાત કરી કે સંતમતી ગજરાજ કી હે ચાલે ધીમી ચાલ, જગત કૂતરા પાછળ ભસે ન રાખે એનો ખ્યાલ. મૂળદાસે એ વાતની પરવા ન કરી કે જે સત્ય છે એ સત્ય જ રહેશે. અને લાંબા ગાળે જ્યારે આખો આખો મૂળદાસ મહારાજનો આશ્રમ હળગાવી દીધો. અને પછી જગતને જ્યારે ખબર પડી કે આપણે બહુ મોટી ભૂલ કરી છે, મૂળદાસ મહારાજ તો મહાન છે. અને વળી પાછા પાછા લાવી આશ્રમમાં બેહાર્યા અને આશ્રમ શરૂ કર્યો બાપા. પછી મૂળદાસ મહારાજને થયો હવે મારે જવાનો સમય થયો છે. આખી અમરેલી અને આખા અમરેલીના પરગણાને અર્જુરામ બાપા આ બધાને ભેગા કરી અને બાપા એ અમરેલીના ટાવર પાસે આખા એ પરગણાને ભેગા કરી છેલ્લા રામ રામ કર્યા. હું આજ 104 વર્ષે જીવતા મારો દેહ છોડું. બાપા સમાધિ ન લીધી, માણા વચ્ચે 104 વર્ષે જેને દેહ છોડી દીધો હોય બાપા, એવા મૂળદાસ મહારાજના પરિવારમાંથી હું અશ્વિન મહારાજને વિનંતી કરું, હંસાબા મહારાજને વિનંતી કરું કે તમે એક આ નયનાબાને સીધાવ્યા છે એક સદગુરુ તરીકે, તો અમારા નયનાબેનને પણ પહોરા આવે, અમારા વિજયા માડીને પણ પહોરા આવે. કારણ કે બાપા અમારા વિજયા માડીએ, અમારા મનસુખભાઈ માયાવંશીએ એમાં કંઈક સદગુણ નાખ્યા હશે અને એ પરિપક્વ સદગુરુનું સાનિધ્ય મળતા આજે આ નયનાબાએ આવો મોટો મેળાવડો કર્યો. તો નયનાબાને એક વખત મિત્રો તાળીથી વધાવી લેવું. વિનંતી કરું કે અશ્વિનરામ મહારાજ અને અમારા હંસાબા મહારાજ પોતાના વિચારો નયનાબા વિશેના જીવન અને સંતોની વાત લઈને આવે. અમારા અશ્વિનરામ મહારાજ અને હંસાબા મહારાજ.